મેં હું આનંદ, હું સ્વયં આનંદ છું. શું છું? બરાબર. અને સ્વયં આનંદમાં ક્યારે રહી શકે ખબર? નિજાનંદ કોને કહેવાય ખબર? એને કોઈ જ અપેક્ષા ન હોય, એને માન ન હોય, એને સન્માન ન હોય, એને અપમાન ન હોય, એને રાગ ન હોય, એને દ્વેષ ન હોય, એને ઈર્ષ્યા ન હોય, એને કામ ન હોય, એને ક્રોધ પણ ન હોય.
જો આનંદ સંત ફકીર કરે, એસો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે.
ફકીરનો આનંદ એના આગળ કાંઈ જ ન હોય, નિજાનંદ હોય. શું હોય? ભગવાનની વાતો કરે, આનંદ મારે. હે, ક્યારેક જમવાનું મળે તોય ભલે અને ક્યારેક ન મળે તોય ભલે. મળે તો કહેશે ભગવાનની કૃપા, અને ન મળે ને તો એ એવો વિચાર કરે કે ભગવાનની કૃપાથી મારો આજે ઉપવાસ થઈ ગયો. શું થઈ ગયો? ઉપવાસ થઈ ગયો. આ નિજાનંદ. આપણે તો હૈયા બાળી નાખી. શું કરીએ? આપણે તો હૈયા બાળી નાખી, જાણે નુકસાન થઈ ગયા હોય મોટા. આ નિજા એને પરમાત્મા ન મળે. અરે શરીર એક સાધન છે. શરીર એક સાધન. શરીરને જેટલું સાચવશો ને એટલું શરીર તમને દુઃખ જ દેશે, બાકી કાંઈ દેવાનું નથી. શરીર ગાડી હોય આપણા ઘરમાં સાચવવા માટે ન હોય, ફરવા માટે હોય. ને ઘરવાળો કંજૂસ હોય ને સાચવીને રાખો ને તો ઘરવાળી સંભળાવે, લીધી શું કામ છે, લીધી શું કામ છે, આડી આવે છે. બરોબર? તેમ પછી આને ખાલી રંગરોગાન કર્યા રાખો પણ કે એનો કોઈ ઉપયોગ ન કરો તો પછી સડો પડે. શું પડે માઈ? સડો પડે. કાંઈ એની તમે સેવા કરો, વડીલોની સેવા કરો, હે, સમાજ સેવા કરો, તમે રોજ દેવ દર્શન કરવા જાઓ, હે, પછી આપ પછી આ બધા દુર્ગુણો આવે. બહુ સરસ એક ભજન છે. પછી પરમાત્મા કને હારે થાકે અને શરીરમાં સડા પડે ને પછી જાય. શું કે ખબર છે, આખી જિંદગી ભગવાનના મંદિરમાં ગયો ન હોય ને પછી જાય ત્યારે એક મસ્ત કવિએ ભજન બનાવ્યું કે મેલી ચાદર ઓઢ કે કૈસે. પછી શરમ આવે મનમાં કે ભગવાન પચાસ વર્ષ થયા હું તારા શરણે નથી આવ્યો, આજે આવ્યો છું કે મારો તું જ છે, તારા સિવાય મારું બીજું કોઈ નથી. અફસોસ છે, આ બધા આવતા હતા ત્યારે મેં નહોતો માનતો, પણ હવે ખબર પડી કે મારું બીજું કોઈ જ નથી, તું જ મારો આશરો છે. હે પરમાત્મા, તું હવે મને માફ કર. ઓ પરમેશ્વર, મેં તો મન હી મન શરમાવો. હવે મને શરમ આવે છે કે હું તને, પણ હજી પણ આપણા હાથમાં દિવસો છે. જાગ્યા ત્યાંથી સવાર.